Friends, welcome to Meaning in Gujarati channel. Independent. Independent શબ્દનો અર્થ સ્વતંત્ર, આઝાદ, સ્વાધીન, સ્વાવલંબી, આત્મનિર્ભર, બેપરવાહ, વિમુખ, નિરપેક્ષ, બીજા પર આધાર ન રાખનારું, બીજાનો ઉપકાર ન લેવા માંગતું, કશો કામ ધંધો કર્યા વિના પોતાનું ગુજરાન ચલાવી શકે એટલી સંપત્તિવાળું, બેઠી આમદાનીવાળું કે રાજકારણમાં અપક્ષ વ્યક્તિ થાય છે. Independent શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. She wanted to become financially independent. અર્થાત તે આર્થિક રીતે સ્વતંત્ર થવા માંગતી હતી. એક બીજું ઉદાહરણ જોઈએ. He is an independent MLA. અર્થાત તેઓ અપક્ષ ધારાસભ્ય છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.